ICC પ્રમુખ જય શાહની બ્રિસ્બેન 2032 ઓલિમ્પિક આયોજન સમિતિ સાથે બેઠક યોજાઈ. ICC પ્રમુખ જય શાહની બ્રિસ્બેન 2032 ઓલિમ્પિક આયોજન સમિતિ સાથે બેઠક યોજાઈ. જણાવી દઉં કે ICC પ્રમુખ જય શાહે બ્રિસ્બેન, ઓસ્ટ્રેલિયામાં બ્રિસ્બેન 2032 ઓલિમ્પિક અને પેરાલિમ્પિક ગેમ્સ આયોજન સમિતિના સીઈઓ સિન્ડી હુક સાથે બેઠક કરી. આ બેઠક ઓલિમ્પિક ગેમ્સમાં ક્રિકેટના સમાવેશ તરફનું મહત્વપૂર્ણ પગલું છે, જે રમતની વધતી જતી વૈશ્વિક આકર્ષણને પ્રતિબિંબિત કરે છે. જય શાહ, જેઓએ 1 ડિસેમ્બરે ICC પ્રમુખ તરીકેની તેમની ભૂમિકા સંભાળી હતી, તેમણે ઓલિમ્પિક્સમાં ક્રિકેટના સંભવિત સમાવેશ વિશે તેમની ઉત્સુકતા વ્યક્ત કરી. એક ટ્વીટમાં તેમણે શેર કર્યું, "ઓલિમ્પિક્સ મુવમેન્ટમાં ક્રિકેટના સમાવેશ માટે ખૂબ જ રોમાંચક સમય. બ્રિસ્બેન, ઓસ્ટ્રેલિયામાં બ્રિસ્બેન ઓલિમ્પિક આયોજન સમિતિ સાથે બેઠક." ઉલ્લેખનીય છે કે ચર્ચા 2032 બ્રિસ્બેન ઓલિમ્પિક્સમાં ક્રિકેટના સમાવેશના લોજિસ્ટિક્સ અને સંભવિત ફાયદાઓ પર કેન્દ્રિત હતી. 128 વર્ષના વિરામ પછી 2028 લોસ એન્જલ્સ ગેમ્સમાં ક્રિકેટનો ઓલિમ્પિક્સમાં પુનરાગમન થશે. તે ભવિષ્યના ઓલિમ્પિક ઇવેન્ટ્સમાં મુખ્ય સ્થાન મેળવવા માટે તૈયાર છે. ઓલિમ્પિક્સમાં ક્રિકેટનો સમાવેશ રમતની દૃશ્યતા અને લોકપ્રિયતાને વૈશ્વિક સ્તરે વધારવાની અપેક્ષા છે. બ્રિસ્બેન 2032 ઓસીઓજીના સીઈઓ સિન્ડી હુકે આ ચર્ચાઓનું સ્વાગત કર્યું, આવનારા રમતો માટે રમતની લાઇનઅપને વૈવિધ્યસભર બનાવવાની મહત્વતાને હાઇલાઇટ કર્યું. બેઠક ICC અને ઓલિમ્પિક સમિતિ વચ્ચેના સહયોગી પ્રયાસોને ક્રિકેટ અને વૈશ્વિક મંચ પર પ્રોત્સાહન આપવા માટે રેખાંકિત કરે છે. આ પહેલ જય શાહની ક્રિકેટની પહોંચને વિસ્તૃત કરવાની અને તેને વિશ્વભરના ચાહકો માટે વધુ સમાવેશક અને આકર્ષક બનાવવાની દ્રષ્ટિ સાથે સંકળાયેલી છે. બ્રિસ્બેનમાં બેઠક આ લક્ષ્યને હાંસલ કરવા માટેનું આશાસ્પદ પગલું છે, 2032 ઓલિમ્પિક્સમાં ક્રિકેટની પ્રખ્યાત ભૂમિકા માટે મંચ તૈયાર કરે છે.